DNTV, a leading local news channel of Vadodara.
Songadh તાલુકાના તાપી જિલ્લાની હદમાં ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટ્રક ઝાડમાં અથડાઈ ગઈ હતી, જેને પરિણામે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. વહેલી સવારે મોટા બંદરપાડા પોલીસ સોનગઢ તાલુકો જિલ્લો તાપીની હદમાં બાવળના લાકડા ભરી વ્યારા તરફ જતો ટેમ્પો, જેમાં ડ્રાઈવરે કોઈ કારણસર ટેમ્પાના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા રોડની સાઈડમાં આવેલા ઝાડ સાથે આ ટેમ્પો ધડાકાભેર અથડાયો હતો, જેને કારણે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના બનાવને પગલે બંદરપાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ છે કે કેમ તે અંગેની કોઈ પણ પ્રકારની પુષ્ટિ પોલીસ સૂત્રો દ્વારા કરવામાં આવી ન હોવાનું જાણવા મળ્યું છે.